ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા ભારત કો જાનો ક્વિઝ અને સમૂહ રાષ્ટ્રગાન સ્પર્ધા યોજવામાં આવી છે. ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ ગવર્મેન્ટ ગર્લ્સ સ્કૂલ ખાતે ભારત કો જાનો ક્વિઝ યોજાઈ હતી, જેમાં કુલ ચોત્રીસ શાળામાંથી બારસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તેમાંથી દરેક શાળાના પહેલો અને બીજો નંબરવાળા કુલ ઓગણએંસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી બાર વિદ્યાર્થીઓ હોટ સીટ પર ક્વિઝ કોમ્પિટિશન માટે સિલેક્ટ થયા હતા. તેમાંથી પહેલો, બીજો અને ત્રીજો નંબર આવ્યો હતો. નિર્ણાયક તરીકે ડોક્ટર પ્રવીણચંદ્ર ગજેરા તથા ગોરધનભાઈ ઝાલાવાડિયાએ સેવા આપી હતી. બપોર પછી ત્રણ વાગે સમૂહ રાષ્ટ્રગાન સ્પર્ધામાં કુલ સાડત્રીસ વિદ્યાર્થીઓને છ ટીમે ભાગ લીધો હતો. તેમાં એક હિન્દીમાં અને બીજું સંસ્કૃતમાં ગીત ગાવાનું હતું. તેમાંથી પહેલો અને બીજો ત્રીજો નંબર આવેલા. તેમાં નિર્ણાયક તરીકે પ્રખર વક્તા કથાકાર ઉત્તમચંદ્ર શાશ્વત શાસ્ત્રી હતા. જાણીતા કલાકાર તેજલ બાદરબા તેમજ રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ સેવા આપી હતી. JKS NEWS GUJARATI સાથે રાજુ પંડ્યા, કેશોદ.
વંદે માતરમ. જગમલભાઈ નંદાણીયા, ભારત વિકાસ પરિષદ કેશોદ. ભારત વિકાસ પરિષદ દ્વારા સંસ્કારલક્ષી, સેવાલક્ષી અને રાષ્ટ્રલક્ષી અનેક પ્રકલ્પો થાય છે. એમાં નવી પેઢીમાં જ્ઞાનનું સંવર્ધન થાય, એમાં સંસ્કારો વધે એ માટે ભારત કો જાનો નામનો પ્રકલ્પ ખૂબ જ સરસ છે. એમના માધ્યમથી બાળક આપણી સંસ્કૃતિનું ગૌરવ વધારે તેમજ એમાં રાષ્ટ્રપ્રેમ વધે તથા ભારતની એવી ગૌરવરૂપ ઘટનાથી વાકેફ થાય અને જનરલ નોલેજ તેનામાં વધે તથા આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓનો એમને મહાવરો થાય એ હેતુ માટે એમને જ્ઞાનવર્ધક એક ઓબ્જેક્ટિવ ટાઈપની જીકેની પરીક્ષા લેવામાં આવે છે. આ પરીક્ષાનું આયોજન આ વખતે તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ કેશોદ શાખે રાખવામાં આવેલું હતું. તેમાં ઓગણએંસી બાળકોએ ભાગ લીધો હતો. પ્રાથમિક અને માધ્યમિક બંને બાળકોમાંથી, બંને વિભાગમાંથી એક એક ટીમ કે જે પ્રથમ નંબરે આવેલી છે એમને અમે પ્રાંત કક્ષાએ મોકલશું અને પ્રાંત કક્ષાએથી તેઓ પણ આગળ જશે. આ સ્પર્ધામાં ભાગ લઈ અને ભારતની નાનામાં નાની ઘટનાઓ અને ભારતની ગૌરવરૂપ ઘટનાઓથી સૌ પરિચિત થયા બાળકો, એમનામાં જ્ઞાનમાં વધારો થયો અને આ જ રીતે આવનારી પરીક્ષાઓમાં પણ તેઓ સહભાગી થાય અને પોતાના જ્ઞાનમાં વધારો કરે અને આપણા ભારતનું ગૌરવ વધારે એવી સૌને શુભકામનાઓ. આ પ્રક આ પ્રકલ્પમાં જેમણે પણ સહકાર આપ્યો છે એ તમામ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતાની જય.